હલો મિત્રો, આજે હું આવ્યો છું મારી વાડીએ. માંડવીને પાણી પાવાની શરૂઆત કરવાની છે. પહેલાં મારી તમે માંડવી જોઈ લ્યો, કેવી છે, સારી છે કે શું છે એ મને કોમેન્ટમાં જણાવજો. હવે આજે અમારે માંડવીમાં કોઈ પાણીની જરૂરિયાત નથી, પણ જે આ ખેતર છે ને એ આ આખું લોઢા જેવું થઈ ગયું છે, એટલે હુયા કૂટવામાં થોડુંક કેવરાવે એવું છે, એટલે પાણી પાવું જરૂરી છે. અને હવે મારે ખાસ વાત એ કરવાની છે કે મારી વાડીએ આજે મેં ફિટ કર્યું છે ઓટોમેટિક ઓટો સ્વિચ, જે રિમોટ કંટ્રોલથી કામ કરે છે 2.5 કિલોમીટરથી. એનું પણ આપણે ટેસ્ટિંગ કરવાનું છે, તો હું એ પણ તમને બતાવવાનો છું. તો હાલો આપણે હાઈવે જઈએ અને ત્યાં જઈએ અને હું તમને બધું બતાવું છું કઈ રીતનું એ કામ કરે છે, શું છે, હું એની પ્રાઇસ છે. આપણે નવું લગાડ્યું છે, મેં મારા હાથે ફિટ કર્યું છે. તો આપણે હાઈવે જઈએ અને ત્યાં જઈ અને એનું ટેસ્ટિંગ કરીએ. તો હાલો મિત્રો, હું પાછો આગળ હાઈવે જઈ અને તમને બધું બતાવું છું. હાલો મિત્રો, તો અમે લાઈન બાઈન બધું પાથરીને કમ્પ્લીટ રાખ્યું છે. હવે આગળ મોટર ચાલુ જ કરવાની છે. તો આખા ખેતરની મારી માંડવી જોતા જાઓ. આમ હાલો મિત્રો, હવે હું આવી ગયો છે મારી ઓયડીમાં અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જે ઓટોમેટિક મારું ફિટ કરેલું છે તે. હવે આ જે છે, આ જે તમને સફેદ કલરનું દેખાય છે એનું ડિવાઇસ છે. આ એની ઓટોમેટિકની સ્વિચ છે. આનાથી તમે ઓટોમાં ચાલુ કરી શકો છો. આ એનું રિલે છે અને આ છે એ આખું મારો બોર્ડનું પાટિયું છે. પછી હવે આજે મારે મોટર ચાલુ કરવાની છે. પહેલાં હું મોટર ચાલુ કરીશ વેકરાની. આપણે વાયમાં પાણી છે નહીં બિલકુલ, કલાક જ હાલે. આ હું તમને મારે વાય બતાવું છું. હવે મારે વેકરામાં ફરજિયાત મોટર નાખવી પડે માંડવી પાવી હોય એટલે. હવે હું એ વેકરાવાળી મોટર પહેલાં ચાલુ કરું, પછી આપણે આ રિમોટવાળી મોટર છે ને ચાલુ કરશું, એનું ટેસ્ટિંગ કરશું. આ મારી વેકરાવાળી મોટર ચાલુ થઈ ગઈ છે.
આ મારી વેકરાની મોટર ચાલુ થઈ ગઈ છે, એનું પાણી પણ આવી ગયું છે અને પાણી એ ચારું આવે છે. નાની મોટર જ છે, ખાલી 2 હોર્સ પાવરની મિની. હાલો તો રેડી, એનું ટેસ્ટિંગ થઈ ગયું છે, ઓકે છે, પાણી બધું આવી ગયું છે.
પપ્પા, હું મોટર ચાલુ કરી.
હાલો મિત્રો, આ જે છે મારું ઓટોમેટિક જે ફિટ કરેલું છે, આ એનું એન્ટીના છે. એન્ટીના છે ને એ 10થી 15 ફૂટ ઊંચું રાખવું પડે, જેથી કરી અને એના સિગ્નલ વ્યવસ્થિત અને કમ્પ્લીટ મળે છે. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. આ એનું રિમોટ છે જે હું તમને બતાવું એ. એમાં 3 બટન આપેલા છે, લીલું, લાલ અને બ્લુ. જો હવે આપણે આ લીલું બટન દબાવશું ને એટલે મોટર છે એ સ્ટાર્ટ થઈ જશે. જો મિત્રો, હવે આપણે આ લીલું બટન દબાવશું એટલે મોટર છે ને એ સ્ટાર્ટ આપણી થઈ જશે. તમે સ્ટાર્ટર ઉપડવાનો અવાજ પણ સાંભળી શકશો. જો આ મોટર ચાલુ થઈ ગઈ છે અને હવે આપણે આ જે બ્લુ બટન છે ને ત્યાંથી એને દબાવી અને આપણે જોઈ શકશું કે આપણી મોટર ચાલુ છે કે બંધ છે. જો મિત્રો, ત્યાં અત્યારે લીલી એલઈડી ગ્લો થઈ એટલે આપણે સમજી લેવાનું કે આપણી મોટર છે ને એ અત્યારે ચાલુ છે. હવે આપણે મોટર બંધ કરી અને પછી છે ને છેટેથી ટ્રાય મારીએ ચાલુ થાય કે કેમ. આપણે આ જે આ નવું ફિટ કર્યું છે, તો હવે હું બંધ કરવાની ટ્રાય કરવું જોઈએ. હાલો, ઓલરેડી મોટર બંધ આપણી થઈ ચૂકી છે. હાલો મિત્રો, હવે હું આવ્યો છું અહીંયા મારે પાણીની જ્યાં લાઈન આવે મોઢું મૂકેલું છે ત્યાંથી મારી ઓયડીનું અંતર છે અત્યારે 300 ફૂટ જેવું. તો હવે આપણે અહીંથી ટ્રાય કરીએ છીએ કે મોટર આપણી ચાલુ થાય કે ને કેમ. તો હવે હું આ દબાવું છું લીલું બટન. હવે જો આગળ ચાલુ થઈ ગઈ છે તો અહીંયા પાણી આવશે. હાલો, રેડી, ચાલુ થઈ ગઈ છે. લીલું એલઈડીનું સિગ્નલ મળી ગયું છે આપણે. હજી લાઈનમાં હવા છે એટલે પાણી નથી આવ્યું.
હાલો, આ પાણી આવી ગયું છે. હજુ હવે આપણે અહીંથી એને બંધ કરી અને ટ્રાય કરી લઈએ કે મોટર આપણી બંધ થઈ જાય કે નહીં. હાલો, લાલ બટન આપણે ઓફનું દબાવી દીધું છે, તે હમણાં સિગ્નલ મળશે એટલે બંધ થઈ જાય. અને જો બંધ થઈ ગઈ. એટલે મિત્રો, આનું કામ બહુ સારું છે. 2.5 કિલોમીટરની આ રેન્જ આપે છે. એટલે કોઈ પણ ભાઈઓને 3 કિલોમીટરની અંદર એકાવા હોય, ઘણીએ ઘણીએ લાઇટના ઝટકા આવતા હોય તો આ બહુ ઉપયોગી છે. તમારે લાઇનના મોઢા ઘણીએ ઘણી ફેરવવા પડતા હોય અને બંધ કરવા જાવી પડતી હોય ખેતરમાં ને ખેતરમાં તો પણ ઉપયોગી છે. મારે એ જ પ્રશ્ન છે. હવે જો અહીંયા મારે આ 5 મિનિટમાં જ ખાલી પી જાહે તો મારે આ બીજો કટકો ફેરવવો પડશે. તો અહીંથી મારે ઓળીએ 300 ફૂટ હાલે અને ન જઈ શકાય, એટલે મેં આનો વિકલ્પ પસંદ કર્યો છે. હવે હું અહીંથી ને અહીંથી મારે મોટર બંધ કરી આ કટકો છે એ ફેરવી નાખી તો મારે ઓળીએ ધક્કા નહીં થાય. હવે ફરી વખત આપણે ચાલુ કરીને જોઈ લઈએ મોટર. આ ઓનનું બટન હું દબાવું છું. હાલો, ઉપડી ગઈ છે, અવાજ આવ્યો છે અને અહીંયા ગ્રીન સિગ્નલ પણ મળી ગયું છે આપણે. હવે પાછી એકવાર આપણે બંધ કરી અને જોઈ લઈએ. હાલો, હવે હું આનો બંધ કરું છું એટલે આ રેડ બટન છે એ બંધ કરવાનું છે, એ દબાવી દઉં છું. હાલો, આપણા આ મોટરનું પપોડું થઈ ગયું બંધ. હાલો મિત્રો, તો આ કેવી તમને સિસ્ટમ લાગી એ મને કોમેન્ટમાં જણાવજો અને અમારું આ ચેનલ છે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અને હવે આની ટ્રાય હું છે તો 2.5થી 3 કિલોમીટર સુધીમાં કરીશ અને પછી હું વિડીયો બતાવીશ કે મારું ઘર અહીંથી થાય છે 2.5 કિલોમીટર. હવે હું મારા ઘરેથી ટ્રાય કરીશ કે મોટર ચાલુ થાય કે નહીં. ઓકે, ધન્યવાદ.
હાલો.
જો મિત્રો, આ તમારા કોઈને સ્વિચ જોતી હોય તો એ મારી પાસે જ મળી જાહે, નંબર મારા નીચે આપેલા છે. તો હવે આ વિડીયો અમારો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. ધન્યવાદ. જય જવાન, જય કિસાન.